મોબાઈલ લોનના નામે છેતરપિંડીનું કૌભાંડ બહાર આવ્યું. નડિયાદ ટાઉન પોલીસે બે વ્યક્તિઓ વિરુદ્ધ નોંધી ફરિયાદ. પ્રણવ પટેલ અને મોબાઈલ દુકાનમાં કામ કરતા સમીર નામના ઈસમ વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. કુલ 8 વ્યક્તિઓ સાથે થઈ છે લાખો રૂપિયાની છેતરપિંડી. રૂપિયાની જરૂરિયાત હોય તેવા વ્યક્તિઓને મોબાઈલ લોન કરાવી મોબાઈલ ફોન કે બિલ નહીં આપી કરાઈ છેતરપિંડી. નડિયાદની મિલમાં કામ કરતા વર્કરોને રૂપિયા 20,000ની લોન અપાવવાનું કહી આઈફોનની રૂપિયા 46,500ની લોનો કરાવી લીધી. કુલ 8 લોકોના નામે 6.94 લાખની લોન કરાવી. 8 લોકોને 2.33 લાખ રૂપિયા આપ્યા, જ્યારે 4.61 લાખ રૂપિયા ચાઉ કરી જઈ આચરી છેતરપિંડી. અહેવાલ સંજય ચુનારા, ખેડા.